સાયકલો મળી તો નિહાળીએ લઈને જાય. નાને પોટલી પાણી હેડે નહીં ભાવના. સી તોરલ જેસલની ખીર અંજાર. જો મમ્મીને કેમ થઈને આવું. સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં જશો? જય માતાજી બા, જય માતાજી
નાખજો. જય માતાજી.
મમ્મી, જય માતાજી.
જય માતાજી.
દિનેશભાઈ આવ્યા છે, જય માતાજી. અને જો દિલુ બાબા પણ આવી ગયા છે, ગયા તા પ્રવાસ. જય માતાજી.
હાય જેસીબી
અને આરું માટે શું લાયા છે આપણે જોઈએ. આરું જય માતાજી.
પેલા વાંધો મચ્છી મચ્છી નાશો કે ખાવા ના આવ્યો એટલે ના આવ્યો.
આના જય માતાજી, Good morning. રસોઈ ગાઈસ, દિલુ બાપુને ગયા તા પ્રવાસ. ચો આગળ ગયા તા તમે? અંજાર. અંજાર ગયા તા, કચ્છ ભુજ. તો જો શું લાયા છે? સસી તોરલ જેસલની ખીર અંજારથી લાયા છે ફોટો, અને આરુ માટે જેસીબી લાયા છે. તો આને જોઈન્ટ કરવું પડશે.
આ તો તારો બધો નોખો જ કરી નાખવાનો,
આને જોઈન્ટ કરશે ને તો આને મસ્ત થઈ જાય નહીં બા?
નોખો જ કરી નાખવાનો.
આરે જીસી લાયા બાપા, કોણ લાવ્યું? આરે જીસી?
દાદા દાદા.
જીસી લાયા આરુ માટે, જીસી લાયા. લે આરુ ચોકે ને માટી ગોદવા જવા રોડ ઉપર. તો બા ખેતરમાં જવાનું કીધું.
સારું એટલે. ઓહો, એ તો પોટલી પાડવા.
હા સારું, તાર મમ્મી બોલાવતા હતા કે હેડો એ તમે પપ્પુ બોલાવી.
સારું.
જો ભાવના શું કરે? ભાવના શું કરો છો? જલ્દી હેડો ખેતરમાં. હા
ફોન ચાર્જિંગમાં ભરાવું.
હા ગાઈ જોજે, જો ફોન ચાર્જિંગમાં ભરાવી. આ જવાનું ખેતરમાં તો બહુ મોડું થઈ ગયું નહીં? બહુ મોડું થઈ ગયું.
ચપ્પલ પહેરવા તાર.
હારું આપણે હારું બધા ફાવશે કે નહીં? હારું પોટલી ઉપર તો બધા ફાવશે કે નહીં? પોટલી ઉપર તો બધા ફાવશે.
પાછું.
સાયકલો મળી તું નિહાળીએ લઈને જાય. હારું તું ભણવા જાય એટલે તને મળશે હો નહીં? જો બધા નિહાળીઓ સાયકલો લઈ લઈને જોઈ. હારું ને જઈ એટલે હારું નહીં મળશે યારમાંથી નહીં? પછી તો હારું ને તો ભણવા જાય એટલે મેઠા એટલે એક્ટિવા મળતી થઈ જાય નહીં? નહીં બા, હારું ને ભણવા જાય એટલે તો એક્ટિવા લુના એવું મળશે. સાયકલો જમાના જતા રહે નહીં ભાવના?
ચલો ભાઈ,
ચલો ખેત મેં.
પોટલી લઈને આવતો રહો.
હા એ હારું હો. ગાઈસ ખેતરમાં આયા. મમ્મી તો જો ખેતરમાં ભારો લઈને આવી ગયો.
આઈ છે કે
અમે તો પોટલી લેવા આવ્યા હતા.
પોટલી પડી ને યાત્રા પેણીશ બધું કાઢ્યો ડબ્બાની બધું ધાટેલું.
હા તમે તો યાદરો ખાઈ. આ ઈંડા તો ખાઈ ગયો જો.
આ રોજો યાર ટોશો હુજી બેઠી ખાવા મળે, કંટાળો આવી ગયો.
રોજરો બહુ ખાઈ ગયો નહીં?
જીવો બળજો. હું તો પોણી વેડી વેડી મોટા કર્યા, શું કરવાનું ઓન આમ જે આટકી કોળા શાકો ટોળો આવે છે ને શાક લે.
આ બધા એરંડા ગાઈસ બેઠી નાખે અમારે તો. જો આ પોટલી પડી જો, આ બધા ઈંડા બેઠી નાખે નહીં મમ્મી?
આરું એમ તો જો ઉતારીને આયા. આરો એ આરો, હાય ગાઈસ.
પેલકો નાહી દો કોઈ કન મેલું.
આ સાઈડ નાખી દો કે પછી નાખી દો અહીંથી.
પેણ થઈને દિલસંગના વગાડા. હું તો નીકળી ગયું દિલસંગના ગાડા હોય.
હા.
હું તો હવારમાં થઈને આવી.
અંદર નહીં આવવાનું આરું તમાર મમ્મી બેવન હવે ના.
તમે જતા રે ફડે, અમે તો પાખું.
ચો પણ આ વાયર ચો જો વાયર થઈને નેચે થઈને આવી જો.
અમે રોજ આવીએ છીએ ને વાણી એક દાડા કાઠું પડી જાય.
હા.
અમે રોજ વાયર કૂદીને આવીએ, પોટલી માથા હોય તો આમ પોગાછો મારી નીકળી જાય કે છે જ ના બંધ. હારો મામા.
આરું આયો.
ભાઈ આવો, આ પોટલું લઈ જાઓ ભાઈ. આ તો મને ઉપર હું થઈને દિલસંગની ગાડાવટ થઈને નીકળી.
તે પોટલી ત્યાં પડી ગાઈસ. ચાલો લઈ લઈએ ફટાફટ.
હો. હા બફર બા, હા બફર બા ખાતો તો સાબડી લઈને નાખી દે કે નહીં આલું.
આરું કી
એટલે જો હું યાત્રા ઉપર
આરું તાર મમ્મી પોટલી ઉપડાઈ.
એમ કુટ ચેડ છે એટલે મને ઉપર એટલે હું આ થઈને ઊંઘી નીકળી જાય.
નાને પોટલી ઉપાડી હેડે નહીં ભાવના. વજન જ નહીં, વજન હા નહીં. જો મમ્મીને ચમ થઈને આવું. મમ્મી આતર જો આવું આમાં તો બે ગાડીઓ ઊભી રહી, એક ગાડી અને બે ગાડી આગળ એ વાયર નહીં મમ્મી.
આગળ વાયર કૂદીને જતું રહેવાનું.
વાયર કૂદીને નીકળી ગયો. તમે વાયર કૂદીને નીકળી ગયો?
હું તો ના નાખી.
હા.
પેલ બાજુ પોટલી લઈ લે.
અમારે લેવી પડશે ભાઈ. કોઈ મેલ્યું મમ્મી? હા, તમે જઈને હવે આવ્યો.
તાર મમ્મી નથી?
હજુ એક વર્ધી બાકી નહીં. હા, કેવું હતું નેળિયામ? હા, નેળિયામ કેવું હતું? મજા આવે એવું હતું?
મારા ગંતા તો બી ને આમાં જ
ક્યાં જાય પેલા વૈકલા
નેળી તો બધું કેવું રમા ભમા કરેલું.
હા.
હજુ મમ્મી યાત્રા લેવા જવાનું.
રાખું કર.
લેતા આવું હું હજુ એક પોટલી.
હા જો.
બીજા રાઉન્ડમાં તો રાહુલભાઈને લઈ ગયા હતા, પાછળ બેવામાં તકલીફ હોય નહીં રાહુલભાઈ યાત્રા લેવા માટે તો.
પહેલા રાઉન્ડમાં કોણ આવે છે?
પહેલા રાઉન્ડમાં તો આ ભાવનાને તો નહીં બા પાછા બેહેલા તો યાત્રા લાવતો ફાવે નહીં, ના ફાવે નહીં, પૂરેટું ભય પડી જાય.
તા
સાધન આવતો હોય રોડ ઉપર તો બહુ બીક લાગે.
કોઈ પડી જાય. જા ધીરે એટલું થાય.
ચાર ને પોટ તો મહેમાન આવ્યા છે અને ભાવના બુનને આવ્યા છે. જો પોણા એકલા જવું નહીં તમારે?
ના.
આ તો જવાનું એમ કે બે દાડા જઈ યાર. આરો મામા ઘેર જવાનું હે?
મારો વીડિયો ના ઉતારો.
હવે ખાઈએ રે અંદર આટલી બહુ
બપોરને જમવા બેસી ગયા.
ખાઈએ.
બતાવે જમવાનું ડુંગળીનું શાક ને સેવણું
શું જમવાનું બનાવી દો?
ઓ બાપા જરા
આજ તો ગાઈસ ડુંગળીનું શાક ને સેવાનું.
ખાઈએ લીધું.
આ પેલો ટીપા
હાય ગાઈસ.
જય માતાજી બોલ બેટા, જય માતાજી.
કે જય માતાજી.
હાલો ગાઈસ, હાલો ગાઈસ, હાલ આવો.
કે જય.
અમારે થોડી ચડી નહીં ફેરતી.
પેરા પેરા પેરું
આવ તો ફોન
બસ વાહન
છું.
તો કે હાલ આવો,
ગવાનું કામ ચાલુ થયું.
લાજી બધું ગોગાજીમાં ખાતા.
હાલ આવો. હાલ એ બોલો ને છોકરા.
હા લાવો.
વિષ્ણુભાઈ હાલ આવજો, હાલ આવો.
કે પપ્પા મારે તો વિષ્ણુભાઈ હાલ આવજો.
અંજી છે લેવાનું બેટા, કે રોધેલું હ. કાલે ના આવતા, આજ આવો.
માટે લેતા જઈએ એમ કે બાપારે બરોબર ફોન કરું.
ના બાટી કે વિષ્ણુભાઈ લાવશે. ઓ સોરી, તું શું બોલે? અંજી છે કડાવલે કડાવલે માટી કોકરો શું ખાય?